કલાકાર હતો, ગાયક કલાકાર.
મિત્રો, અત્યારે આપણે અહીં આવ્યા છીએ વાડીએ, જે આપણે નારાયણભાઈ સુવાની વાડી છે, વાડીની અંદર આપણે આવી ગયા છે અને ઘણા બધા યુટ્યુબર ક્રિએટરો આવ્યા છે.
એ અવાજ તો
તો આપણે થોડીક મુલાકાત લઈ બધાની અને સ્ટાર્ટથી જે સ્ટ્રગલ કેવી રીતે કર્યું, આપણે દેવભાઈથી શરૂઆત કરી. તો ભાઈ પ્રશ્ન પૂછશે. અને ભાઈ, તમારું નામ?
હર્ષ વ્યાસ.
હર્ષભાઈ હર્ષભાઈ વ્યાસ. અને એના જવાબ આપશે દેવભાઈ, કેવી રીતે સ્ટ્રગલ કર્યું અને કેવી કેવી પરિસ્થિતિમાંથી પસાર થયા, થોડા બે શબ્દો.
બધું કહું, આમાં હું બધી ડિટેલ આપું. ઢાકનું કીધું ને ભાઈએ, ઢાકે મારે વેલ્ડિંગની દુકાન હતી. એમાં ઓછામાં ઓછા પચાસ સિત્તેર એંસી હજાર એક લાખ મહિને કમાતો હું ઓછામાં ઓછા.
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
એ પણ બે તો કારીગર રાખ્યા હતા, તો એ મૂકી દીધો એના માટે. સ્ટાર્ટિંગ થયું મારું જીન્સમાં જબરા લાગો ગીત, તમને ખબર ને, બહુ ઉપડ્યું હતું આખા ગુજરાતમાં.
હા હા.
પહેલાં હું ગાયક કલાકાર સિંગર હતો,
ये तो लेटेस्ट न्यूज है,
તો મારું નામ એમાં ઓલરેડી મસ્ત બની ગયું હતું, પણ એટલું નહીં જ અત્યારે છે. એટલે કિશન ભરવાડની હત્યા થઈ ગઈ. તો હું રાતે વેલ્ડિંગની દુકાને આવ્યો અગિયાર વાગે, આવીને ઘરે એક એન્ડ્રોઈડ મોબાઈલ હતો, એમાં મેં બોલ્યો, બધે વિડીયો મેં કીધું કિશનભાઈના આવે, કિશનભાઈના વિડીયો આવે. થયું હું કિશનને? પછી ખબર પડી કે કંઈક જ્ઞાતિ વિવાદમાં એની હત્યા થઈ ગઈ. એટલે મેં બોલીને મૂક્યું રાતે યુટ્યુબમાં. અમે મારી ચેનલ મોનિટાઈઝ થતી નહોતી, મારું હાલતું નહોતું મેં, કારણ કે કેટલા વર્ષથી મતતો હતો, કાંઈ મેળ આવ્યો નહીં મારો. કિશન ભરવાડનો વિડીયો મૂક્યો, મેં કીધું મિત્રો કિશનભાઈ ભરવાડની હત્યા આ રીતે થઈ છે ને એનું સાચું કારણ આ મળ્યું જાણવા. મૂક્યો અગિયાર વાગે બપોરે, અને ત્રણ સાડા ત્રણ વાગે આઠ લાખ ક્રોસ કરી ગયો પહેલો વિડીયો.
ये तो लेटेस्ट न्यूज है।
હમ
અને પછી બીજો વિડીયો મૂક્યો, પહેલા જ મહિનાનું પેમેન્ટ હતું એક લાખ છાસઠ હજાર, પહેલા જ મહિનાનું.
એક લાખ ચાર તમારું પહેલા મહિનો પેમેન્ટ હતો.
ત્યાંથી કોઈ દી નીચે ઉતરી જ નથી. પછી દોઢ બે લાખ ત્રણ લાખે પૂગી ગયું,
અત્યારે ટોટલ ફોલોવર બધાયમાં ગણી તો ટોટલી
ત્રીસ લાખ ક્રોસ કરી જાય બધે. હા હા, ઘણા બધા એવોર્ડ મળ્યા છે.
બધાય ફોલોવર ત્રીસ લાખ. ફેસબુક, ઇન્સ્ટા ને યુટ્યુબ
અને આમાં જેને ઇન્ટરેસ્ટ હોય યુટ્યુબમાં સમાચારવાળા ટીવીવાળા ઘણા બધા ઘરે આવે છે. તમારે મારા મકાનના વિડીયો જોવો હોય તો આ હાઈવે ટપીને મકાન આવે છે, રોજ એટલા માણસો મળવા આવે. ઇન્સ્ટામાં હું રીલું નાખતો હોય, બહુ લોકો આવે ફોર વ્હીલર લઈ લઈને. અને હું બહાર જાઉં ને એનો તો તમે સ્ટોરી સ્ટેટસ કદાચ જોતા છે કે મારે હાલવાની જગ્યા ન હોય, ચાર પાંચ જણા રાખવા પડે, એટલો માણસનો પ્રેમ.
જોયું છે.
એટલે હજી મને એવું લાગે કે આ સપનું જ છે, આ ખોટું છે, આ હું તો ગાંડો ખેલો નથી, ભણેલો કાંઈ નહીં, આ મારા અવાજ ઉપર હાલી ગયું, અવાજ ઉપર હાલી ગયું.
અવાજ ઉપર હાલી ગયું.
એમાં તમારે ધ્યાન રાખવાનું, એક લોહી લુહાણ વાળો નહીં મૂકવાનો. પછી બીજું સેક્સ્યુઅલ કન્ટેન્ટ, ખરાબ વિડીયો નહીં, ખરાબ કપડાના ટૂંકા કપડાના નહીં મૂકવાના,
ખરાબ વિડીયો
કેવા કેવા વિડીયો મૂકવા એ બધા ક્રિકેટર ક્રિએટર છે અને દેવભાઈ માહિતી આપે છે કેવા વિડીયો મૂકવા, કેવા નહીં મૂકવાના.
બીજું કોઈ મારામારીના નહીં, ગાયડું નહીં. અત્યારે એવું પ્રતિબંધ આવી ગયો. એઆઈના વિડીયો નહીં મનાય છે અત્યારે, એ બધા વિડીયો મનાય, નકર અત્યાર સુધી એઆઈ વિડીયો હાલતા, મહિના દિવસ પહેલા એઆઈમાં જનરેટ વિડીયો મનાઈ કરી દીધી.
મને કરી દીધી. એક નંબર.
આવી છે આપણી કહાની થોડી ઘણી.
તો મિલનભાઈ, કેમ છો?
એકદમ મજામાં.
આપણી ચેનલનું નામ?
milan danidhariya જ નામથી છે ચેનલ મારી.
હા, ઓકે. તો ભાઈ બે શબ્દ.
પૂછી લો મિલનભાઈ, તમે તમારી યુટ્યુબની જર્ની સ્ટાર્ટ કરી, કોને જોઈને કરી કે આ આ ભાઈનો મેં વિડીયો જોયો યુટ્યુબમાં કે ઇન્સ્ટામાં કે ફેસબુકમાં કે મારે આવું કરવું જોઈએ એમ?
ભાઈ બત્તીવાળા
એકચ્યુઅલી ભાઈનો વિડીયો નતો જોયો, બેનનો વિડીયો જોયો હતો.
અમને રામ ભરોસે હાલીએ, અમને અમારે ભરોસે તમે હાલો એમ કે.
કોનો વિડીયો જોયો હતો તમે?
એકચ્યુઅલી છે ને, વિડીયો તો હું ઘણા સમયથી બનાવતો હતો, પાંચ વર્ષ પહેલાંની વાત છે.
હમ
એ ખબર હતી કે યુટ્યુબ કરવું છે, પણ શું કરવું છે કાંઈ આઈડિયો નહીં. એટલે પછી કંઈ બી નવા કોઈ નિયમ આવ્યા હોય તો એનો વિડીયો બનાવી નાખી દીધો કે એવું તેવું. પણ એક સમયે છે ને, હું શીખતો બહુ યુટ્યુબમાંથી કે ભાઈ કઈ વિડીયો કેવી રીતે બને, થંબનેલ કેવી રીતે બને, એ વસ્તુ શીખવાનો આજે પણ શોખ. એક દિવસ સ્ક્રોલ કરતા કરતા એક વિડીયો મને આડો આવ્યો ડાંગનો. હું લગભગ ઇન્ટરવ્યુમાં મેં કીધું છે, એ વિડીયો હતો અદિતિ રાવલનો.
અદિતિ રાવલ યુટ્યુબર છે યા.
એનો વિડીયો મેં જોયો ને તો મારા આમ રૂવાડા ઊભા થઈ ગયા. મેં કીધું યાર આપણે આ કરવું છે. પછી મેં જોયા ને બધા વિડીયો જોઈને કે કઈ રીતે શૂટ કરે છે, કઈ રીતે બોલે છે, કેવું બોલે છે. તો પછી ધીમે ધીમે એ શીખતો ગયો અને પછી એને એના જેટલું તો આપણે પ્રોફેશનલી ના કરી શકીએ કે આપણે એકલા હોઈએ, પણ ટ્રાય કરી કે ભાઈ આવું કરીએ તો ભગવાનની દયાથી ધીમે ધીમે ચાલતું થયું.
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
પછી જે ગિરનારની પરિક્રમા આવી, શિવરાત્રિનો મેળો આવ્યો. જનરલી લોકો કેવું છે કે ગિરનારની પરિક્રમા અને શિવરાત્રિના વિડીયો એટલા બધા મૂકતા નહીં, એટલે પછી મેં મૂકવાની શરૂઆત કરી અને લોકોને ગમ્યું એ વસ્તુ. પછી શિવરાત્રિ આવી તો શિવરાત્રિના બધા રેગ્યુલર અપડેટ આપ્યા કે ભાઈ શું છે શું નહીં, કેવું ચાલે છે, પરિક્રમા છે તો એના બધા અપડેટ આપ્યા. તો લોકો એવી રીતે બધા મારી હારે જોડાતા ગયા. એક સમય એવો હતો કે મેં જ્યારે કોરોના પછી પરિક્રમા આવી એમાં ખાલી ચારસો લોકોને જવાનું હતું, પણ એના કોઈના છે ને મેસેજ બહાર નહોતા આવતા કે ભાઈ શું રૂલ્સ છે, શું છે શું નહીં.
હા હા
એ ટાઈમે હું અપડેટ આપતો હતો. તો એના બે દિવસ પહેલાં જ્યારે હું live થયો ને તો મારા live માં એરાઉન્ડ પચીસ હજાર લોકો હતા.
live માં
ये तो लेटेस्ट न्यूज है।
live માં પચીસ હજાર લોકો હતા.
ઓકે,
એટલે એ લોકોની એક જ કોમેન્ટ હતી કે ભાઈ તમે જાઓ, તમે વિડીયો બનાવો અને તમે અમને બતાવો.
બતાવો.
તો પછી એ મેં કર્યું અને પછીથી વ્યવસ્થિત ચાલી ગાડી આપણી. તો અત્યાર સુધી બધા લોકોનો પ્રેમ ચાલે છે.
એટલે કહી શકીએ કે પરિક્રમાના વિડીયોથી તમને ચેનલમાં ગ્રો મળ્યું, બરોબર છે.
હા, મેજર મેજર પરિક્રમાના વિડીયો
અને અત્યારે પણ બીજો પ્રશ્ન, જો તમને ઓમ મારે ઓમ ન પૂછવો જોઈએ, તમે ન કોઈને કહી શકો, એસ્ટિમેટેડ રેવન્યુ કેટલી છે તમારી પર વિડીયોની? એસ્ટિમેટેડ, ફાઇનલ નહીં,
પર પર વિડીયોનું કાઉન્ટ ન કરી શકીએ, કેમ કે દરેક વિડીયોનું અલગ અલગ હોય. પણ અંદાજિત આપણે એવરેજ ઇન્કમ મંથલી કહીએ ને તો સિત્તેરથી એંસી હજાર રૂપિયાની ઇન્કમ ખરી.
મંથલી.
હા, અને એ સિવાયની મારી પર્સનલ વાત કરું તો હું ખુદ સારી એવી નોકરી પણ કરું છું, જેમાં સાઠ હજાર મારો પગાર છે અને યુટ્યુબ માટે હું માત્ર શનિ અને રવિ બે જ દિવસ આપું છું.
બે દિવસ ખાલી આપે છે તમારે. બે દિવસમાં મહિને સાઠ થી સિત્તેર હજાર રૂપિયા યુટ્યુબમાંથી કમાય. તો યુટ્યુબ તમે જોઈ શકો છો કેટલા લેવલે ઉપર છે કે.
શું કેવી છે કે ખાલી તમે યુટ્યુબની ઇન્કમ ના કહી શકો, એની અંદર પ્રમોશન પણ આવી ગયું,
એ તો ઘણો વિડીયો એવા બનાવે, દાંત આવે ઘરમાં ને ઘરમાં.
હા,
બરોબર? કેમ કે આજે તમને જોઈને તમને એટલા પ્રમોશન માટે બોલાવતા હોય તો પ્રમોશનનું તમે સારામાં સારું ચાર્જ કરી શકો. આ બધી એરાઉન્ડ તમને મેં તમને એવરેજ ઇન્કમ કીધી કે આ રીતનું છે. પણ અત્યારે દિવસે ને દિવસે કેવું છે કે વસ્તુ ઘટતી જાય છે, કેમ કે કોમ્પિટિશન એટલી વધી ગઈ છે.
હા,
જે ધંધાર્થીઓ છે, જે લોકો રીલ્સ પેલા ઇન્ફ્લુએન્સર પાસે બનાવડાવતા, હવે ખુદ ઇન્ફ્લુએન્સર બની રહ્યા છે.
હા, ખુદ બની ગયા.
એટલે એ એક વસ્તુ અત્યારે માર્કેટમાં છે. જોઈએ, મેક્સિમમ કદાચ આવનારા બે અઢી વર્ષમાં આ જે રેશિયો ને થોડોક હજી ઘટશે
હકીકત છે.
એવું દેખાય.
ટ્રાવેલ એક્સપિરિયન્સ, મતલબ કોઈ જગ્યાએ ગયા હોય એવો ખરાબ એક્સપિરિયન્સ થયો હોય ને એક સારો થયો હોય એવો, કારણ કે ટ્રાવેલ યુટ્યુબરને શું ખરાબ એક્સપિરિયન્સ થાય ત્યાં જાવ તો, અને સારાય થાય, બરોબર છે? એવો તમને કોઈ યાદ હોય તો?
જો આઈડિયલી ખરાબ એક્સપિરિયન્સ બહુ એટલા બધા યાદ નથી, પણ ખરાબ એક્સપિરિયન્સમાં તો કેવું હોય કે ભાઈ તમે કોઈ જગ્યાએ શૂટ માટે ગયા હોય ને તમને એલાઉ ન કરે, તમે સ્પેશિયલી એ જગ્યા માટે ગયા છો કે ભાઈ મારે આ જગ્યાની સ્ટોરી કવર કરવી છે, હવે તમને અહીંયા એ અલાઉડ ના કરે, મતલબ એ તમારા માટે ખરાબ એક્સપિરિયન્સ થયો.
અલાઉ ન કરે. એની કિંમત છે.
પણ આજ સુધી કેવું છે કે મને બહુ ઓછી જગ્યાએ ના પાડી છે, કેમ કે અમે સાધુ છીએ અને જેટલા પણ મંદિરના હું વિડીયો લઉં છું લગભગ બધી જગ્યાએ પૂજારીમાં અમારા સાધુ લોકો હોય છે અથવા તો બ્રાહ્મણ લોકો હોય છે. તો એક નાના ભાઈ તરીકે કે નાના દીકરા તરીકે આપણને ટ્રીટ કરે અને આપણને લગભગ વાંધો નથી આવતો ક્યાંય.
ઓકે, સારો એક્સપિરિયન્સ કે આમ એમ એઝ અ યુટ્યુબર તમને એમ ફૂલ હાચવા હોય ટૂંકમાં એમ કહેવાય ને કે વાહ,
આમ પર્ટિક્યુલર કોઈ એકનું નામ લે ને તો આપણે એમ થાય કે ભાઈ બીજા વ્યક્તિને આપણે ઓલું કર્યું એમ.
કોઈ એવી જગ્યા એમ.
મને છે ને કસબા રિસોર્ટ કરીને સાસણગીરમાં હતું, ત્યાં બહુ સારી એવી રીતે બધું સાચવવામાં આવ્યા હતા.
હા.
પછી ત્યારબાદ વન વિહારનું મેં શૂટ કર્યું હતું, તો એ સમયે બી બહુ સારું એવું વ્યવસ્થિત એ લોકોએ આપણને સાચવ્યા હતા.
જેમાં હું કાર્સના અને બાઇકના વિડીયો મૂકું છું. આખા ગુજરાતમાં સેકન્ડ હેન્ડ કારનો રિવ્યૂ કરવાવાળો શરૂઆતમાં મેં સ્ટાર્ટ કરેલું હતું અને એમાંથી ઘણા બધા પબ્લિકનો મને સપોર્ટ મળ્યો, જે સપોર્ટથી મેં વિડીયો ચાલુ રાખ્યા અને બહુ સારામાં સારો રિસ્પોન્સ મને પબ્લિકનો મળ્યો, જેના હિસાબે હું અત્યારે આ સ્ટેજ ઉપર છું. અને ઘણા બધા યુટ્યુબર્સ સારા અલગ અલગ જે પોતાના પરફોર્મન્સ પ્લેટફોર્મ ઉપર કામ કરે છે એ પણ એને પણ હું જોઈને શીખતો હોય, તેમાંથી ઘણી બધી મને પ્રેરણા મળી. એટલે મેં મારું ચાલુ રાખ્યું kd moto કરીને. કેડીમાં મારા ફાધરનું નામ છે કાનગઢ ધીરુભાઈ અને મોટો એટલે કાર ને બાઇક. એટલે આ ચેનલ મેં મારી રીતના પ્રોફેશનલ રીતના ચાલુ કરેલી છે અને હું પણ પોતે લઈને ગાડી વેચું છું, જેના પ્રમોશન કરવાનું હોય ત્યાં જઈને હું મારું પ્રમોશન કરું છું. તો આ મારી જર્ની હતી જે સારામાં સારું, મને એમાં કોઈ તકલીફ નથી પડી. ઘણા બધા એમ ઈચ્છતા હોય કે યુટ્યુબ ચેનલ ચાલુ કરવાથી તકલીફ થાય, કાંઈ તકલીફ થતી નથી. સારામાં સારી તમે મોજ કરતાં કરતાં ચેનલ ચાલુ કરી શકો છો. મેન વસ્તુ એ છે ફ્રેન્ડ્સ કે હું તમને એ જણાવી દઉં કે તમે કોઈ પણ વસ્તુ ચાલુ કરો તો સો ટકા પરફોર્મન્સ આપવું જરૂરી છે, બીજું નથી કંઈ. એટલે તમે કોઈ પણ યુટ્યુબ ચેનલ ચાલુ કરવા માંગતા હોય તો ચાલુ કરી શકો છો, એમાં કોઈ પણ પ્રોબ્લેમ આવતો નથી. હા, પાછળ તમારી ઘરની પરિસ્થિતિ જોઈને ચાલુ કરવાની છે, કેમ કે આમાં તમારે ટાઈમ આપવો પડે.
તો મિત્રો, બધાએ આપણે ક્રિએટર સાથે વાતચીત કરી લીધી, બધા પાસે થોડું ઘણું જાણ્યા અને હવે ગ્રાઉન્ડની અંદર ભઠ્ઠો કરીને અમે બધા અહીંયા બેઠા છીએ અને થોડીક ઠંડીની રાહત મેળવીને તાપણું કરીને તાપી થઈ.
મેન વસ્તુ છે ટાઈમ. સારામાં સારું તમે પબ્લિકને રિયાલિટી બતાડો એટલે પબ્લિક તમારો વિડીયો જોવાના છે. Thank you friends.
હવે આપણે જમવાનું સમય પણ થઈ ગયો, તો જમવા જવું હવે.
Charitable trust એટલે એનો મતલબ કે તમે ટ્રસ્ટમાં ડોનેશન કરો. સ્કૂલને કોઈ ડોનેશન ન આપે, કેમ આપે?
ઇન્સ્ટાગ્રામ ને ગ્રો કરવાનું હોય, તમે ખાલી કહો ને કેવી રીતના ઇન્સ્ટાગ્રામ ગ્રો, યુટ્યુબ ગ્રો, ઇન્સ્ટા ગ્રો સારું.
જો એમાં એવું છે, એ સલાહ તમને જેના.
બધા ક્રિએટરો એવા બધા ભેગા થયા કે અઠવાડિયાનો સિંહ ભૂકો થયો ને મારણ માથે ગયો ને પાડાનું મારણ કરી નાખ્યું હોય અને જેમ ખાવા બે એમ ચોટી પડ્યા ચારે બાજુ, કોઈ મોઢેથી ને કોઈ પૂંછડેથી ને કોઈ પેટમાંથી ને એમ કોઈ બોલતા નથી, ઊંધું મોઢું કાઢીને ખાવામાં ખાસ ધ્યાન છે બધાનું. બહુ હાથી બોલાવે ને અને એવડો એવડો થપ્પો હતો અહીંયા હમણાં, બરોબર.
એવડો થપ્પો હતો રોટલી.
અને પાપડનું અને આ આ ટોપિયું આખું ભર્યું હતું અને પાપડનો તો આખો કોથરો ભર્યો હતો, ભાંગીને ભૂકો કરીને ખાઈ ગયા.
શાક બતાવો તો ભાઈ, શાકનું ટોપીયું આખું ભર્યું હતું. આમ ધબ ધબાટી બબાટી ફૂલ બાકા શીખી હાલે.
અને અને આ અને આ સાઈનું ત્રીજું બોગરું ફૂટાડી નાખ્યું હમણાં. ઘડીક તો કોઈ બોલશે નહીં અને આ ખાય કે હા, એટલે આખું ભર્યું હતું.
શાકનું બીજું ટોપિયું છે.